Family કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. ચાલો મિત્રો નીકળી જઈએ વાડી બાજુ. આજ મોડું થઈ ગયું છે, નવ સાડા નવ થઈ, કેમ કે થોડું લેટ ઉઠાઈ ગયું અને ઘઉંમાં થોડા બગડી ગયા, સડી ગયા છે. દવા મૂકી મેં અત્યારે દવા મૂકતા હતા. હાલો મમ્મી હાલો,
હાલો હાલો, મોડું થઈ ગયું ભાઈ.
મોડું થઈ ગયું છે, લેટ થઈ ગયું છે, નીકળી હાલો.
એમાં પેટ્રોલ નાખવું છે. હાલ
પેટ્રોલ નથી.
થોડુંક નાખ્યું, પછી વળતા નાખશું. હાલ
હાલો મિત્રો વ્લોગમાં બી કન્ટિન્યુ જઈએ. ચાલો વાડીએ પૂરી ગયા છીએ અને વાડીએ છે ને તમને શું કાચબો તે નજારો બહુ સારો છે, કાચબો બતાડું.
કુંડી તો ખરી.
કઈ ગયો, કઈ ગયો, જોઈ રહ્યો ઊભો બેઠો જોઈ કઈ રીતના મસ્ત બેઠો હે. હા હે તપે છે, તપે હોય કાચબો તો હોય તો ના ના બહાર. આજ આપણે માંડવી નીંદવાની છે ને, માંડવી નીંદવાની છે મારે. આ તો આ આ બધું
હા, કાલે આ ખૂણે બેઠો અનિલ બધા ઢળી તો તને બીજા ને
કે આની નાખી દો. હાલો કાચબા પડખે જઈએ તો કેવું તરી જોઈએ. કાચબા ભાઈ મોજમાં ને સમજો કેવો બે કેટલા વર્ષો બેઠો રહો શાંતિથી તમ તારે. હમ ચાલો મમ્મી જો પહેલાં આપણે સાફ સફાઈ કરી નાખીએ. મારા બળદિયાની પોતા મમ્મી રડે હું નહીં નાખી દઉં, એવું બધું કામકાજ છે. હાલો આ રોજિંદુમાં રૂટીન છે મિત્રો, સવારે સવારે દરરોજ વાડી આવવાનું, પછી ક્યાંક બહાર જવાનું કાંઈ નક્કી ન હોય. શું શું આવી ગયો વ્લોગમાં થાય જોઈજો તમે. હાલો જઈએ હવે મસ્ત નીણ નાખીને નીંદવા મળીએ. ચાલો પોણા બાર થઈ ગયા, નીંદતા નીંદતા તો મોડીથી ચાલુ કર્યું તો અહીં લગી પીગ્યા છે, જે આટલા સા બાકી છે. થાકી ગયા, તડકો વધી ગયો. આ આટલું ખડ છે અંદર તો બે પારા થાય એટલું ખડ અંદર પડ્યું છે, એ લેવા જવાનું છે. તો થાક લાગી, બહુ તડકો લાગી ગયો મિત્રો. હાલો ઘર માટે નીકળીએ, ખાણા બાણા પાણી પાઈને નીણ નાખીને
ઓલા ઓલા પાટલામાં હટકું પડશે આપણે લેવાના.
હાટી હળદો જાય પાણી જોયું તમારે
આખો શેલા ભીરે.
છેલ્લું ભીરું આખું સમજો. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. મૂછું દેખાઈ જાય. હાલો ઘર માટે નીકળી જઈ. હાલો હાલો ઘરે એવા છે, મસ્ત નાન ધોન ફ્રેશ થઈ ગયા છે. આમ રાખવાનું કારણ છે કે મારે મૂછું હજી નથી ઉગી, એક બાજુ ખાસી નથી ઉગતો, શું કરું મમ્મી? મસ્ત અત્યારે છે ને બપોરા કરવાનું ચાલુ છે. જો કઢી ખીચડી અને અમારે જો કુપાલભાઈ જો એ કુપાલ ગોપાલી
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આમ જો મિત્રો, આવડા આવડા નાના નાના ગગુડિયા કહેતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો ને.
હમ સફરજ કરી નાખો ને.
બિચારા નાના નાના કેવા ફૂલકા એમ કે લાઈક કરો જો તો કાદિકા કરો લાઈક કે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
એ તો વાત છે, સબસ્ક્રાઈબ કરો એમ કહો. હું કેવું દીકા
અહીંયા શું થઈ ગયું?
એવું નીકળી ગયું તારું ફડાક, બસ સરખું કરી નાખ. હે ગોપાલ, નાના નાના ફૂલકા કેવી છે, લાઈક કરો દીકા.
લાઈક કરો.
હા મિત્રો, મસ્ત બપોરા કરી લઈ. તો હાલો છ વાગી ગયા છે, હું તો સાડા ત્રણ હોઈ ગયો મિત્રો. મને શરદી મળતી નથી ને ઉધરસ બે વસ્તુ છે, અને એના કારણે માથું અબાકા મારે, કંઈ વાત જવા દઉં, અંદરથી આમ દેતવા થાય, ફાટી જાય એમ થઈ ગયું છે. અત્યારે જો રોટલી બનાવવા માંડ્યા
છ વાગે રોટલી બનાવ.
છે. ભાઈ રવિવાર છે એટલે ઘરે. અને અમારા મહી દીકુ શું ઘરે દીકુ હું શું છે,
જવાય છે કે નો?
કાંઈ મજા આવતી નથી વિડીયો બનાવવાની મને તો માથાના હબાકાના કારણે. પાંચ દી બંધ કરી દઈએ કેમ થાય મિત્રો, નથી બનાવવા વિડીયો. હાલો આરામ, બીજું હું માથાના હબાકા મજા આવે નહીં. સમજો સમજો ખોટું મારે, સમજો સમજો આ રેવા દે રેવા દે, રા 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 કાકાને મારે, સમજો કાકાને મોટી હોટી લઈને મારવા આવે.
કેવડી રોટલી લીધી?
મમ્મીને વાડી ગયા,
હમ
હું કાંઈ ગયો નહીં મિત્રો, મને માથું દુખે, હું તો સુઈ ગયો તો નાઈન ધોઈને ફ્રેશ ડાયરેક્ટ છ વાગે ઉઠો, આરામ.
સારું કહેવાય.
શું સારું કહેવાય, એક તો મજા આવે છે, એક આરામ હોય જ નહીં આપણે. મારે એડિટિંગ ને એવું બધું, આ હું ઢટ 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 બંડાઈ પીડ્યો.
મને ખબર એમ કે એને બે જાગ્યા નહીં કે નકર જાગીને છ વાગે મેં બરોબર.
હું પાંચ સાડે ચાર તો પાછો રિટર્ન બી આવું, ઘડીક આરામ કરવાનો હોય તો, પણ આજ તો સૂતો જ રહ્યો. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હે
શું રાખવાનું છે?
એ તો તકલીફ રહે, ચોમાસું છે ને એટલે. તો ત્રણ અત્યારે આવી છે નાની ઢીંગલીઓ ગીત ગાશે અત્યારે. એક તો ગીત ગાવાનું ચાલુ છે, પણ આ હવે ત્રણ ઢીંગલીઓ ગીત ગાશે, ગાવા હાલો.
આય આય આય.
હમ
હા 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 તો કોણ?
કોણ
તો શું કરવું હવે?
હવે લ્યો બાજી પડી, જો બાજી પડી ભાઈ.
હે? હે?
બોલતી એટલે તો.
એટલે તો હું નથી બોલતી.
બે અરે બે વાળો નોખા પડી ગયા ભાઈ, બાજતા બાજતા સવડી.
જા જા લે લે જા.
બોલો માઇક દીકો અમારે જોતું હતું. જાઓ.
રાણા લ્યો બે.
હા રાડ રાડા લ્યો મમ્મી વેવા વાડી હતી.
પીઠોડો પીઠોડો.
દવા સાટી પપ્પાએ દવા સાટી હતી. વાહ હાલો ટીટોડી જોયું, ટીટોડી હો. બસ સરસ. હાલો બોર એમાં. હા ભાઈ
ઓલી લે જાગવી તું રે.
ભાઈ રિહાઈ ગયું જોઈ, બાજણ થઈ ગઈ. ટીટોડો લ્યો. હાલો
ઓલો ઓલો ઓલો.
જાનું તાંત લેવું
અનિલ અનિલ કુરબાન કુરબાન.
કુપાલ જો એ બહાર રમે કુપાલ. બસ હાલો મસ્ત ખાંડ નવરા થઈ ગયા છે. મજા નથી મિત્રો, થોડો વ્લોગ ઓછો બન્યો છે કેમ કે શરદી અને ગળું બળે છે, માથું બહુ દુખે છે. હાલો વીડિયો એન્ડ કરીએ, મળે કાલ નવા વ્લોગમાં. આજનો વ્લોગ તમને ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, bye bye. Subscribe bye bye કરો ફટાફટ સબસ્ક્રાઈબ. હાલો બાય બાય.